નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ:૬વિષય:અંગ્રેજી નવા પાઠ્યપુસ્તક આધારિત Unit:2Manners Matterનો પાર્ટ નંબર 2. તો શરૂઆત કરીશું સ્ટોરીના હેડવર્ડ્સથી. એમાં છે પેરટ એટલે કે પોપટ, હન્ટર એટલે કે શિકારી, કેજ એટલે કે પાંજરું, ફોરેસ્ટ એટલે કે જંગલ, સરપ્રાઇઝ એટલે કે આશ્ચર્યચકિત, માઇટી એટલે કે શક્તિશાળી, અલાઇક એટલે કે સમાન, સ્ક્રીમિંગ એટલે કે બૂમો પાડતો, રોબ એટલે કે લૂંટવો, ક્રુઅલ એટલે કે કઠોર અથવા તો નિષ્ઠુર, કાઇન્ડ એટલે કે દયાળુ, ટીચ એટલે કે શીખવવું, હોર્સ એટલે કે ઘોડો, હેલ્પ એટલે કે મદદ, બ્રધર એટલે કે ભાઈ. તો શરૂઆત કરીશું સ્ટોરીના એક્સપ્લેનેશનથી. સ્ટોરીનું નામ છે લિસન ગુડ સ્પીક ગુડ. આપણે આ સ્ટોરીને લિસન ટુ the story એટલે કે સાંભળવાની છે આ સ્ટોરીને. સ્ટોરીનું નામ છે લિસન ગુડ એટલે કે સારું સાંભળો, સ્પીક ગુડ સારું બોલો. વન્સ અપોન અ ટાઈમ એટલે કે એક વખતની વાત છે. There was a mother parrot who had two babies. There was એટલે કે ત્યાં હતા, મધર પેરટ એટલે કે માતા પોપટ, હુ હેડ ટુ બેબીઝ એટલે કે જેને બે બચ્ચા હતા. તો કે એક વખતની વાત છે, એક માતા પોપટ હતી જેને બે બચ્ચા હતા. She went in search of food. She એટલે કે તે, વેન્ટ એટલે કે ગઈ, જે ગોનું ભૂતકાળ છે. In search of, in search of એટલે કે શોધવા માટે. શું શોધવા માટે? ફૂડ એટલે કે ખોરાકની. તો તે ખોરાકની શોધમાં ગઈ. A hunter found the babies in their nest. Hunter એટલે કે શિકારી, અ હન્ટર એટલે કે એક શિકારી, ફાઉન્ડ એટલે કે મળ્યા, શોધ્યા, the babies એટલે કે જે બચ્ચા હતા પોપટના એ, ઇન their nest, nest એટલે કે માળામાં. તો કે એક શિકારીને તે બચ્ચા તેના માળામાં મળ્યા. એન્ડ એટલે કે અને, took them away in his net એટલે કે જે માળો હતો એની અંદર બચ્ચા હતા, પછી એમાંથી એને શું કર્યું? તો કે ટૂક ધેમ, તેણે તેને લઈ લીધા. ટૂક ધેમ એટલે કે લઈ લીધા, અવે ઇન his net એટલે કે એની જાળમાં પકડી લીધા.
One of the baby parrots escaped the hunter's net. One of the baby એટલે કે તેમાંથી એક પોપટનું બચ્ચું, એસ્કેપ એટલે કે બચી ગયું, the hunters net એટલે કે શિકારીના જાળમાંથી. તો તેમાંથી એક પોપટનું બચ્ચું શિકારીના જાળમાંથી બચી ગયું. એન્ડ એટલે કે અને, went into the house of an old man. Went એટલે કે જવું, બરાબર? ગોનું ભૂતકાળ છે. તો ક્યાં ગયું? તો into the house of an old man. Old man એટલે કે એક વડીલ હતા, એના ઘરમાં. તો કે જે પોપટનું બચ્ચું જે હતું એ બચી ગયું હતું શિકારીની જાળમાંથી, તો એ એક વડીલના ઘરમાં પહોંચી ગયું. The old man took care of the baby parrot and gave him a place to sleep in his home. એટલે કે જે પેલો વૃદ્ધ માણસ હતો, વડીલ હતો, the old man એટલે કે જે વડીલ હતા એ, બરાબર? તો એને ટુક કેર ઓફ એટલે કે એને સંભાળવું. કોને? The baby parrot એટલે કે જે પોપટનું બચ્ચું હતું એને વડીલે સંભાળ્યું. એન્ડ એટલે કે અને, ગેવ હિમ અ પ્લેસ એટલે એમને જગ્યા આપી, to sleep in his home એટલે કે એ જે પોપટનું બચ્ચું એને ઘરમાં રહેવાનું એને સ્થાન આપ્યું. He taught the baby parrot to speak. Taught છે એ ટીચનું ભૂતકાળ છે. જે ટોટ છે એ ટીચનું ભૂતકાળ છે, એટલે કે શીખવ્યું. તો કે જે વડીલ હતા એ વડીલ માટે અહીંયા પ્રોનાઉન વપરાયું છે હી. વારે ઘડે એમાં ઓલ્ડ મેન લખાશે નહીં, બરાબર? તો નામની જગ્યાએ જે વપરાય એને પ્રોનાઉન કહેવાય. તો કે હી એટલે કે તેણે, એટલે જે વડીલ હતા એમને, બરાબર? The baby parrot એટલે કે પોપટના બચ્ચાને, બરાબર? ટુ સ્પીક એટલે કે બોલતા અને ટોટ એટલે કે શીખવ્યું. તો તેને પોપટના બચ્ચાને બોલતા શીખવ્યું. The hunter carried the other baby parrot to his home. Hunter એટલે કે શિકારી, બરાબર? અને carried the other baby, carried એટલે કે લઈ ગયો, બરાબર? કેરીનું ભૂતકાળ છે. હવે કેરીડની અંદર જે આઈઈડી છે એ આપણે કેરીનો જે સ્પેલિંગ છે CARRY, તો વાયની જગ્યાએ આઈઈડી લાગશે, એનું ભૂતકાળ, બરાબર? તો કેરીડનો મિનિંગ થાય છે લઈ જવું. તો જે હન્ટર હતો, જે શિકારી હતો, એ the other baby parrot એટલે કે જે બીજું બચ્ચું હતું એને તો ક્યાં લઈ ગયો? ટુ his home, એટલે કે શિકારી બીજા બચ્ચાને તેના ઘેર લઈ ગયો. પછી શું કર્યું? તો કે and kept him in a cage. Kept છે એ કીપનું ભૂતકાળ છે, KEEP. હવે એનું ભૂતકાળ છે કેપ્ટ, એટલે કે રાખ્યો, બરાબર? તો કેજ એટલે કે પાંજરું. તો પાંજરામાં એ જે પોપટનું બચ્ચું એને પાંજરામાં રાખ્યું. He also taught his parrot to speak. એટલે જેવી રીતે ઓલ્ડ મેને, જેવી રીતે વડીલે પેલા પોપટને શીખવાડ્યું હતું, એવી રીતે આ શિકારી હતો એને પણ પોપટને બોલતા શીખવ્યું. વન ડે એટલે કે એક દિવસ, the king of the land એટલે કે રાજા, કેમ ટુ the forest એટલે કે જંગલમાં આવ્યા. એક દિવસ રાજા જંગલમાં આવ્યા. He lost his way એટલે કે લોસ્ટ એટલે કે ભૂલી જવું. લૂઝનું ભૂતકાળ છે લોસ્ટ. અહીંયા ભૂતકાળમાં સ્ટોરી છે એટલે બધા ક્રિયાપદ ભૂતકાળમાં આવશે. તો હી એટલે રાજા માટે વપરાયું છે. લોસ્ટ એટલે કે ભૂલી જવું અને his way એટલે રસ્તો. તો તે રસ્તો ભૂલી ગયો. એન્ડ એટલે કે અને, came riding close to the hunter's home. Came એટલે કે આવ્યો. કેવી રીતે આવ્યો? રાઇડિંગ એટલે કે ઘોડા પર સવારી કરીને. Close to the hunter's home, close એટલે કે નજીકમાં, હન્ટર્સ હોમ એટલે કે શિકારીના ઘરની, બરાબર? તો શિકારીના ઘરની આસપાસ એટલે કે એની નજીક ઘોડે સવારી કરીને તે આવ્યો હતો. As he came closer એટલે કે જેવી રીતે તે નજીક આવ્યો. એઝ એટલે કે જેમ, હી એટલે કે રાજા, બરાબર? તો એના માટે વપરાયું છે. નામની જગ્યાએ વપરાય એ પ્રોનાઉન કહેવાય. તો હી કેમ ક્લોઝર એટલે કે તે નજીક આવ્યો. He heard the parrot screaming. He એટલે કે રાજા માટે વપરાયું છે હી. હર્ડ એટલે કે હિયરનું ભૂતકાળ છે. હર્ડ એટલે કે સંભળાવવું, બરાબર? સાંભળ્યું. The parrot screaming, screaming એટલે કે બૂમો. તો પોપટની બૂમ કોને સંભળાઈ? રાજાને. હવે પોપટ શું બોલે છે? Here's a man on a horse. Here's એટલે કે અહીં, અ મેન એટલે કે એક માણસ, ઓન અ હોર્સ એટલે કે ઘોડા પર. અહીં એક માણસ છે ઘોડા પર. આ કોણ બોલે છે? પોપટ બોલે છે. પોપટનું જે બચ્ચું જે શિકારીના ઘરમાં હતું એ બોલે છે બધું, બરાબર? He is coming this way. He is એટલે કે રાજા માટે કીધું છે કે એ આવી રહ્યો છે. Catch him. Catch him એટલે કે પકડી લો. કિલ હિમ એટલે કે મારી નાખો. રોબ હિમ એટલે કે લૂંટી લો. Don't let him get away એટલે કે ભાગી ન જાય. તો આવું જે શિકારીના ઘરમાં રહેલો જે પોપટ હોય છે એ બોલે છે.
When the king heard this, when એટલે કે જ્યારે, the king એટલે કે રાજાએ, જ્યારે રાજાએ આ સાંભળ્યું, he turned his horse and rode away. He turned, turn એટલે કે ફરી ગયો, બરાબર? એનો જે ઘોડો હતો એ ઘોડો તરત ફરી વળ્યો and rode away, rode away એટલે ત્યાંથી ભાગી ગયો, બરાબર? રાઈડનું એ ભૂતકાળ છે rode. After some time, after એટલે કે થોડી વાર પછી, he came to the old man's house. એટલે કે કેમ એટલે કે આવ્યો હતો, બરાબર? કમનું ભૂતકાળ છે કેમ. હી એટલે કે રાજા જે હતો એના માટે વપરાય છે. તો તે વડીલના ઘરે આવ્યો. He found the other parrot there. He એટલે કે ત્યાં તેણે બીજો પોપટ જોયો. હી એટલે કે રાજા માટે વપરાયું છે. ફાઉન્ડ એટલે કે એને જોયો, the other parrot એટલે બીજો પોપટ અને ધેર એટલે કે ત્યાં, બરાબર? તો ત્યાં તેને બીજો પોપટ જોયો. It looked exactly like the first parrot. It એટલે કે પેલું જે પોપટ હતો એના માટે વપરાયું છે, બરાબર? ઇટ કોના માટે વપરાય? પશુ, પક્ષી અથવા પ્રાણી માટે. લુકડ લાઇક, બરાબર? લુકડ એટલે કે એના જેવું જ, એક્ઝેક્ટલી, એક્ઝેક્ટલી એટલે એના જેવું જ, the first parrot એટલે કે તે પહેલાંના પોપટ જેવો જ લાગતો હતો. It also started speaking. It એટલે એ જે પોપટ હતો બીજો એ, એના માટે વપરાયું છે ઇટ, બરાબર? નામની જગ્યાએ વપરાય એને કે પ્રોનાઉન કે હું તમને અલગથી વિડીયો બતાવીશ પ્રોનાઉન માટે, એ સમજી લેજો, બરાબર? તો ઇટ એટલે કે તે, ઓલ્સો એટલે કે પણ, સ્ટાર્ટેડ સ્પીકિંગ, સ્ટાર્ટેડ એટલે કે સ્ટાર્ટ કર્યું, શરૂ કર્યું, સ્પીકિંગ એટલે કે બોલવા, તે પણ બોલવા લાગ્યું. પહેલો જે પોપટ હતો શિકારીને ત્યાં એ બોલતો હતો, એની જેમ આ બીજો પોપટ પણ હવે બોલે છે. શું બોલે છે એ હવે આપણે જોઈએ. તો કે here's a man on a horse. Here's એટલે કે અહીં, અ મેન એટલે કે એક માણસ, ઓન અ હોર્સ એટલે કે ઘોડા પર છે. અહીં એક માણસ છે ઘોડા પર. He is coming this way. He એટલે કે રાજા માટે વપરાયું છે. તો કે એ આવી રહ્યો છે. કોલ હિમ એટલે કે એને બોલાવો. હેલ્પ હિમ એટલે કે મદદ કરો. એન્ડ એટલે કે અને, ગીવ હિમ ફૂડ અને ખાવાનું આપો, બરાબર? બંને પોપટ વચ્ચે શું ડિફરન્સ છે બોલવાનું એ હવે તમે આગળ જોઈ લેજો, બરાબર? તો ધેન એટલે કે પછી, send him on his way, પછી તેને રસ્તા પર એને મોકલાવજો. એને રસ્તો ખોવાઈ ગયો છે, રસ્તાનું દિશા એને ભૂલાઈ ગઈ છે, તો એને રસ્તે મોકલાવી દેજો, બરાબર? પહેલો જે પોપટ હતો એ ખરાબ બોલે છે, આ પોપટ સારું બોલે છે, બરાબર? તો હવે રાજાને શું થયું? The king was very surprised. The king એટલે કે રાજા, સરપ્રાઇઝ એટલે કે આશ્ચર્યચકિત અને વેરી એટલે કે ખૂબ. તો રાજા ખૂબ આશ્ચર્યચકિત થયો.
He got down from his horse. Got down એટલે કે નીચે અને ફ્રોમ his horse એટલે કે ઘોડા પરથી. તો તે ઘોડેથી નીચે ઉતર્યો. એન્ડ એટલે કે અને, સેડ એટલે કે કહેવા લાગ્યો કે ઓ પેરોટ એટલે કે અરે parrot, you are so kind, તમે કેટલી દયાળુ છો. I saw another parrot just like you. I એટલે કે મેં, સો એટલે કે જોયો, અનધર પેરોટ એટલે કે બીજો પોપટ, જસ્ટ લાઈક you એટલે કે તારા જેવો. તો કે મેં તારા જેવો બીજો પોપટ જોયો. બટ એટલે કે પણ, that parrot spoke very cruel words. But એટલે કે પણ, that parrot એટલે કે તે પોપટે, સ્પોક એટલે કે બોલ્યો, વેરી ક્રુઅલ વર્ડ્સ એટલે કે બહુ ખરાબ શબ્દો, બરાબર? મેં તારા જેવો બીજો પોપટ જોયો, પણ એ પોપટ કેવું બોલતો હતો? બહુ જ ખરાબ શબ્દો બોલતો હતો. How can two birds look alike but speak so differently? પ્રશ્નાર્થ અહીંયા થઈ ગયો છે. તો how can two birds, two birds એટલે કે બે પંખીઓ, લુક અલાઇક એટલે કે એક સમાન લાગતા, બરાબર, હોવા છતાં, બટ એટલે કે પણ, હોવા છતાં, how can they speak એટલે કે આવું કેમ બોલી શકે? બંને જે પેરટ છે એ સરખા હોવા છતાં બંને કેમ અલગ અલગ બોલે છે? The parrot sad એટલે કે જે પોપટ હતો, બરાબર, ટોટા, ટોટા એટલે કે પોપટ. હવે એને શું કીધું? તો કે ઓ માઇટી કિંગ એટલે કે હે મહાન રાજા, it's a simple, એ તો સરળ છે. શું સરળ છે? તો કે the other parrot is my brother, એટલે કે જે બીજો પોપટ છે એ મારો ભાઈ છે. But he learnt what the hunter taught him. મારો ભાઈ છે, બટ એટલે કે પણ, he learnt what the hunter taught him. He એટલે કે તેણે, કોની પાસેથી શીખ્યો તો the hunter એટલે કે શિકારી પાસેથી. લર્ન્ટ એટલે કે લર્નનું ભૂતકાળ છે, બરાબર, લર્નનું ભૂતકાળ છે લર્ન્ટ એટલે કે શીખવું. તો એ જે બીજો પોપટ હતો એ મારો ભાઈ છે, પણ તેણે શિકારી પાસેથી શીખ્યું છે, બરાબર. He use the hunter's words. He એટલે કે જે પોપટ હતો, એનો જે શિકારી હતો એના માટે કીધું છે કે એ જે છે એ કોના માટેનું શબ્દ વાપરે છે કે શિકારીના શબ્દો બોલે છે.
અહીંયા યુઝનો મિનિંગ ઉપયોગ કરે છે અથવા બોલે છે એવો અહીંયા થાય છે. બટ એટલે કે પણ, my master is good એટલે કે મારા માલિક છે, માસ્ટર એટલે કે મારા માલિક છે એ કેવા છે? ગુડ છે એટલે કે સારા છે અને કાઇન્ડ એટલે કે દયાળુ છે, બરાબર? એક છે શિકારી પાસે હતો અને એક ઓલ્ડ મેન એટલે કે વડીલ પાસે હતો. તો જે વડીલ હતા એ કેવા હતા? સારા અને દયાળુ હતા. He taught me to be good and kind. He એટલે કે જે વડીલ છે એના માટે કીધું છે. ટોટ મી એટલે કે શીખવાડ્યું છે, બરાબર? To be good, to be good એટલે કે સારું અને કાઇન્ડ એટલે કે દયાળુ, એટલે કે તેમણે મને પણ સારો અને દયાળુ બનાવ્યો છે. ધ પોપટ કન્ટિન્યુ એટલે કે પોપટે આગળ કહ્યું. Our teachers tells us, our teachers એટલે કે આપણા શિક્ષક જે છે એ, અમારા શિક્ષક છે એ અમને જણાવે છે. શું જણાવે છે? What we should be એટલે કે અમારે જે બનવું છે એ કોણ શીખવાડે છે? અમારા શિક્ષક જણાવે છે. The hunter made my brother different from me એટલે કે જે શિકારી હતો એને મારા ભાઈને મારા કરતાં અલગ બનાવી દીધો, બરાબર? જે વડીલ હતો એને સારું શીખવાડ્યું, જ્યારે શિકારી એને શું શીખવાડ્યું? ખરાબ શીખવાડ્યું. એટલે કે એ કોના ઉપર ડિપેન્ડ છે? તમારા ટીચર ઉપર ડિપેન્ડ છે કે તમારા ટીચર તમને કેવું શીખવાડે છે, સારું શીખવાડે છે, ખરાબ શીખવાડે છે, બરાબર? Our teacher tell us what we should be એટલે કે અમે જે બનવું છે તે અમારા શિક્ષક જણાવે છે. તો આ પ્રમાણે તમારે એનું પ્રોનાઉન્સિએશન અને એનું જે ગુજરાતી છે, ઇંગ્લિશમાં જે વાંચવાનું છે એ હાર્ડવર્ડ છે, તમારે શાંતિથી ધ્યાન રાખવાના છે. ધન્યવાદ.